નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, POLICE CONSTABLE અને PSIની તૈયારીમાં કદાચ આપણને થોડો ડર લાગતો હોય કે સમય ઓછો છે, શું થશે, તો એની ચિંતા ન કરતા. જો જેને દોડવામાં તકલીફ પડે છે એના માટે આપણે 2 ટાઈમની વ્યવસ્થા રાખી છે. જરૂર પડે તો ત્રણ સમયે દોડાવી શકીએ એવી પણ વ્યવસ્થા રાખી છે. આ ઉપરાંત લેખિત પરીક્ષા માટે રૂબરૂ બેન્ચમાં હવે સોમવારથી આપણે 2 લેક્ચર શરૂ કરીએ છીએ, સવારે 10થી 12 અને સાંજે 3થી 5. એટલે બંને વિષય આપણે સાથે લઈને ચાલીશું તો 6 મહિનામાં આખો કોર્સ સરસ રીતે 2થી 3 વખત પતી જશે. જે મિત્રો ઘરે બેસીને ભણવા માગે છે તો એમના માટે લાઈવ બેન્ચમાં પણ આપણે 2 સમય શરૂ કરીએ છીએ. એક સમય સવારે 8:30થી 10નો છે અને બીજો સમય સાંજે 5થી 6:30નો છે. તો એમાં પણ 2 બેન્ચ કન્ટિન્યુ ચાલુ રાખીશું તો એમાં પણ 6 મહિનામાં આખો કોર્સ આરામથી પતી જશે. એટલે આપ કન્ટેન્ટની ચિંતા ના કરતા, એ સંપૂર્ણ વ્યવસ્થિત રીતે તમે તૈયાર કરી શકો એવી રીતે પતી જશે. બસ તમારી દાનત હોય કે આ વખતે મહેનત કરીને પાસ થવું છે તો ANGEL ACADEMYમાં આપનું હાર્દિક સ્વાગત છે. સગવડ હોય તો ANGEL ACADEMY Raysan ખાતે આવવાનું પ્રથમ પ્રયાસમાં પસંદ કરો, જેથી કરીને તમે સારી મહેનત કરી શકો, રોજની 14 કલાક 16 કલાકની મહેનત કરી શકો આયોજનપૂર્વક. જો અહીંયા આવવાનું સેટ ન થાય તો એપ્લિકેશનમાં લાઈવ કોર્સ, માની લો કે આર્થિક તકલીફ હોય તો તમે રેકોર્ડેડ કોર્સ ટાર્ગેટ ખાખી મૂકેલો છે, ઓકે, એમાં જોડાઈ જાઓ અને તૈયારી શરૂ કરી દો. પણ આ વખતે જો તમારે POLICE ખરેખર બનવું જ હોય તો મહેનત તો કરવી પડશે અને મહેનત માટે બધા રસ્તા તમારા માટે ઓપન છે. જે તમને પસંદ આવે, જે તમને ગમે એમાં આજે જ જોડાઈ જાઓ, ભણવાનું શરૂ કરી દો, જેથી કરીને પરીક્ષામાં પાસ થવાની આપણી શક્યતાઓ વધી જાય.